ગુડ મોર્નિંગ ફેમિલી, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બાળકોને અલગ અલગ પ્રવૃત્તિ કરાવીશું.
તાળી પાડો બાળકો. ફૂલ બનાવો. અદબ વાળો. ચાલો, આજે આપણે માસના નામ બોલીશું, હને? પ્રિન્સ, ઊભો થા. માસના નામ બોલ. અદબ પાડ પહેલા.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, તાળી પાડો બધા. અદબ વાળો.
આજે અમે કિશોરીની ઉજવણી કરી. તેમાં પૂર્ણા શક્તિના પેકેટમાંથી કિશોરીઓને કઈ કઈ વાનગી બનાવીને ખાવાની તેની સલાહ આપી અને કિશોરીઓને સ્વચ્છતા વિશે સમજ આપી. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય હિન્દ ફેમિલી.